જીગ્નેશ કવિરાજ સાથે ગરબાની રમઝટ જામશે. ત્યારે મા ઇવેન્ટ મેનેજમેન્ટ અને હરિઓમ કન્સલ્ટન્સી દ્વારા આ નવરાત્રિએ જીગ્નેશ કવિરાજ સાથે ગરબાની રમઝટ જામશે. ત્યારે વકીલ બ્રિજ સ્વામિનારાયણ મંદિરની બાજુમાં એસપી રિંગ રોડ, બોપલ ખાતે નવરાત્રિ દરમિયાન આશરે એક લાખ પચાસ હજારનો ફૂટફોલ રહેશે. ત્યારે નવરાત્રિને હવે ગણતરીનો સમય જ બાકી છે, ત્યારે નવરાત્રિની ધૂન અને ગરબાનું નામ સાંભળતા જ ગુજરાતીઓના હૈયા ધબકવા માંડે છે. ત્યારે આ નવરાત્રિને વધુ રંગીન અને વધુ ભવ્ય અને વધુ અનોખી બનાવવા જઈ રહ્યા છે. ત્યારે શહેરના જાણીતા આયોજક મા ઇવેન્ટ મેનેજમેન્ટ અને હરિઓમ કન્સલ્ટન્સી દ્વારા અમદાવાદમાં સપ્ટેમ્બર બાવીસથી એક ઓક્ટોબર એટલે કે નવરાત્રિના દસ દિવસ દરમિયાન ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. ત્યારે આ પ્રસંગે મા ઇવેન્ટ મેનેજમેન્ટના ફાઉન્ડર જયદીપસિંહ ગોહિલ અને હરિઓમ કન્સલ્ટન્સી કૃષિત બારોટ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ગુજરાતના લોકપ્રિય ગાયક જીગ્નેશ કવિરાજ નવરાત્રિના તમામ દસ દિવસ ગરબાની રમઝટ બોલાવશે અને ખેલૈયાઓને અનોખી ઉર્જા આપશે. ત્યારે ગત વર્ષની જેમ આ વર્ષે પણ અમદાવાદીઓ માટે જિગ્નેશ કવિરાજનો પરફોર્મન્સ ખાસ આકર્ષક રહેશે.
છે ડેકોરમાં એક સારી થીમ અંદર એડ કરી છે અને ગ્રાઉન્ડ કેપેસિટી દર વર્ષે નાની હોય છે, એટલે દર વર્ષે અમે કંઈક અપડેટ આપીએ છીએ. એટલે આ વર્ષે ગ્રાઉન્ડ કેપેસિટી બી ખૂબ સારી છે, પાર્કિંગ સુવિધા બહુ સારી છે અને દરેક વર્ષે કરતાં અમુક અમુક વસ્તુ સરપ્રાઈઝ છે, અમે નથી કહેતા અત્યારે, પણ કંઈક સારી સુવિધા, સારા એક આયોજન સાથે મળી રહ્યા છે.
વર્ષો વર્ષથી આપણે થાય છે, ઉજવીએ છીએ બધા. અને ગુજરાતીનો આપણો મહત્ત્વનો તહેવાર એક હોય તો એ આ નવરાત્રિ છે. તો હું વર્ષોથી, લગભગ તેર વર્ષનો હતો ત્યારથી માતાજીના ગુણલા ગરબા ગાઉં છું. પણ આ વર્ષે લગભગ પાંચ વર્ષથી, ચાર વર્ષ આગળ અમે કર્યા નવરાત્રિના. એ આમ હું અલગ અલગ જગ્યા પર કરતો હોય કે એક દિવસ આ ગામમાં, બીજા દિવસ બીજા ગામમાં, ત્રીજા દિવસ ત્રીજા ગામમાં, અલગ અલગ પાર્ટી પ્લોટ હોય. પણ છેલ્લા પાંચ વર્ષથી અમે એક જ જગ્યા પર સારા ગ્રાઉન્ડમાં કરીએ છીએ. અને આ અમે કોરોનામાંથી શરૂઆત કરી હતી નાની નવરાત્રિથી, અને આજે ભવ્ય નવરાત્રિ બે હજાર પચીસ મહાનવરાત્રિ અને હરિઓમ કન્સલ્ટ એનાથી નક્કી કરેલ છે. તો બે હજાર પચીસમાં ખૂબ આનંદ કરવાનો છે, ખૂબ ધમાલ કરવાની છે, ખૂબ મોજ કરવાની છે. એને મારા ઉપર ખૂબ આશીર્વાદ છે. અને એવા મણિરાજ બારોટ, અને મણિરાજ બારોટનો વર્ષો પહેલાં સનેડો ચાલે તો એ જેમ ગયા વર્ષે મધુરો દારૂડો ખૂબ સારો ચાલ્યો હતું, મારું સોંગ ચાલ્યું હતું, એ પણ મણિરાજભાઈનું સોંગ હતું. અને આ વર્ષે પણ સનેડો જબરદસ્ત અમે લઈને આવ્યા છે. સારેગામા મુંબઈ, સારેગામા ગુજરાતી ચેનલ છે, તો એમાંથી સને સનેડો ભવ્ય લઈને અમે આવી રહ્યા છીએ.
નવરાત્રીનો ઉત્સવ કેવી રીતે મનાવવો જોઈએ? આજકાલ ઘણા પ્રશ્નો પણ ઊભા થતા હોય છે, તો મારીને આરાધનાનો ઉત્સવ કેવી રીતે મનાવવો જોઈએ યુવાઓ?
આમાં એવું છે કે આડા દિવસે આપણે રોજ માતાજીના ગુણલા ગાતા, ગરબા ગાતા હોય છે, પણ નવરાત્રિના અંદર માતાજીનું ખાલી મા શબ્દ મોઢે આવે તોય ખૂબ મજા આવે છે. તો નવરાત્રિના અંદર જે તમે ગરબો ગાઓ, તમે જે બી ગીત માતાજીનું ગાઓ, એ તમને સારું જ લાગે. અને જ્યાં માંડવી હોય કે મોટી નવરાત્રિ જ્યાં જ્યાં થતી હોય કે ગામડે થતી હોય નવરાત્રિ, પણ જ્યારે નવરાત્રિ નવરાત્રિ હોય ત્યારે સાક્ષાત જગદંબા હાજર હોય આપણા ચોકમાં એવું આપણને લાગે. ફૂલ ગજરો રે મારો હાર ગજરો, એ ગૂંથી દે માલણિયા મારો હીર ગજરો. ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ગૂંથી દે માલણિયા મારો હાર ગજરો. એ સનેડો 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 લાલ સનેડો, લાલા લટપટિયાની જોડ લાલ સનેડો.
હવે લાસ્ટ ખેલૈયાઓને શું મેસેજ આપવો છે નવરાત્રીનો ઉત્સવ ઉજવે ત્યારે?
બસ મને આમ તો મારી નવરાત્રિ દર ફેરે મારી આ ફેરે ઈચ્છા હતી કે થોડુંક હું બીજું સેન્ટર પકડું, કે સુરત છે, રાજકોટ છે, પણ મને અમદાવાદના જે શ્રીબાજુના લોકોનો મને ખૂબ સપોર્ટ મળે છે, ખૂબ આશીર્વાદ મળે છે. એટલે પછી આ વર્ષે અમે અમદાવાદમાં વિચાર્યું છે તો બધાએ કે લઈ આવો, તમે દર ફેરે આવો છો તો આ ફેરે પણ જલ્દીથી તૈયાર થઈ જજો અને તમારી ટિકિટ બુક કરાવી દેજો એવી ખાસ વિનંતી છે. અને આપણે બધા ભેળા મળીને ખૂબ આનંદ કરવાનો, ખૂબ ધમાલ કરવાની, એનર્જી સાથે મોજ કરવાની છે.